જય ગૌ માતા. હું કોઈ કંપનીનો વિરોધી નથી, પણ આમ ગણીએ ને તો ઘરમાં કચરા પોતા મારવામાં આવતા હોય કે વાળવામાં આવતું હોય, એમાં અલગ અલગ ટાઈપના લિક્વિડ આવતા હોય, જેનાથી ફંગસ ન લાગે, આ ન લાગે, એ રીતે કહેતા હોય કે કીટાણુ સાફ કરે ને એ બધી વસ્તુને સાબુન એવું ઘણી વસ્તુ આવે છે કે જેથી તમે સ્નાન કરો ને તમારે કીટાણુ શરીરમાં ન રહે ને એ બધી વસ્તુ. પણ આપણું પેલાનું હતું ને હાવ સાચું હતું અને હોનું હતું. તો આને કહેવાય જીપટા. તમે જોઈ શકો છો આ જીપટા છે અને આના છે ને આપણા ગવઢિયા છે ને આના હાવણા બનાવતા. તો આ જીપટામાં એવી દિવ્ય તાકાત છે કે આનો હાવણો બનાવો ને તો આમાં એવા ઓટોમેટિક એમાં બેક્ટેરિયા, એટલે આમ ગણીએ ને તો લીલા હોય ને ત્યાં સુધીને સુકાઈ જાય ને તો એ કેમ ડાભ કેવી રીતે આપણે કામ કરે કે ડાભ ઘણા લોકો ઘીમાં નાખતા હોય નક્ષત્ર દ્વારા, અથવા ઓશિકા બનાવીને આપણે આયુર્વેદમાં લખેલું છે એની દ્વારા સૂતા હોય. એવી જ રીતે આ જીપટા છે ને આના હાવણા બનાવવામાં આવતા અને હજી ગામડાના લોકો હશે એને ખબર જ હશે આના સાવણા બનાવે. તો આનાથી જે સફાઈ કરવામાં આવે ને તો અમુક બેક્ટેરિયા હોય ને એનો નાશ પામે. એટલે ખાસ આ ઔષધિ આમ ગણીએ ને તો આપણા ઘર માટે બેસ્ટ છે અને આનો સાવરણો બનાવીને લોકો યુઝ કરતા હોય છે. નાળિયેરના પાનનો સાવરણો બનતો હોય છે, એવી જ રીતે આનો પણ સાવરણો બને છે. તો આવા જ વિડીયો જોવા માટે પેજને ફોલો કરો. જય ગૌ માતા, જય ગોપાલ.